આપણે મહેશભાઈની વાડીએ રાવણા ખાવા આવ્યા છીએ અને ભાઈ આપણે સડે છે રાવણા પાડવા. તો આજે આપણે મહેશભાઈની વાડીએ રાવણા ખાવાના છે. એટલે ભાઈ હારા રાવણા પાડજો હો. હા, પાકલ પાકલ હો, કાસા નોય. હાલો રેડી. તો આપણે મહેશભાઈ શું કરે છે અહીંયા જોતા આવી જાય, તમે રાવણા પાડી રાખો. એટલે મહેશભાઈ શું કરો? પણ મહેશભાઈ જો ઝટકા મશીન હમું કરે. આવો ગંજામભાઈ આવો. તો આપણે મહેશભાઈ આ ઝટકા મશીન હમું કરે છે.
ઝટકા ખોટવાઈ ગયું ભાઈ.
ઝટકા ખોટવાઈ ગયું, હવે ચાલુ થઈ જાય કે?
હા
હા, લાઈટ તો થઈ.
હા, પાવર સામે મારે છે.
હા,
કેટલાક લોકો લાવી જોવે છે
લાઈટ નથી એલા?
તો
નહીં, વીડિયો બનાવું એલા.
એવું છે ભાઈ.
હા,
અમારી આ ભીમભાઈની ચેનલને છે ને ભાઈ, બધા લાઈક શેર ને કમેન્ટ કરતા રહેજો ભાઈ. ભીમભાઈ મસ્તના વીડિયો બનાવે છે, હારા હારા વીડિયો બનાવે છે. ને આપણે વાડીએ ભેંસ સારવા આવે છે એટલે આપણને ભાઈ થોડુંક કામ કરવા લાગે છે ભાઈ, થોડુંક લાટ નહીં.
થોડોક સો ટકામાં બે ટકા
હા, ને આપણે ભાઈ ઝટકા ખોટવાઈ ગયો. કોઈને આવડતું હોય તો ભાઈ કમેન્ટ કરો, શું વાંધો છે, કઈ દે નથી પૂછતી. આપણે જોઈએ હવે, કેમ કે અમારે કરે પછી ટેકનોલોજી કરવું પડે.
ટેકનોલોજી હે. તો હાલો મહેશભાઈ, આપણે મૂકી છીએ ચા હવે, અને તમે આવો ચા પીવા. હવે આ કેળામાં બનાવીએ છીએ ભાઈ, ચા મૂકીએ છીએ અમે અને તમે આવો.
એવું છે.
હા, હાલો તો અમે જઈએ છીએ હવે ત્યાં. ભાઈ સલિયા છે રાવણા ઉપર. આંબામાંથી તો મહેશભાઈ એક કેરી પણ નથી રહેવા દીધી, બધી ખાઈ ગયા છે. તો આપણે ગોતતી છીએ આમાં કેરી ક્યાં છે. તો જો અહીં કેરી રહી, કેવી મસ્ત મજાની કેરી છે. તો આપણે જો ખાવી હોય તો કોમેન્ટ કરજો, આપણે પાંચ કિલો મોકલશું મારા કલેજા. જો આપણે આ કેરી ખાવાય હોય તો કોમેન્ટ કરજો, આપણે પાંચ કિલો મોકલશું મારા કલેજા. હાલો તો આપણે જાય છે મહેશભાઈ ગિલકા સોપા.
કેટલી પડી લઈને આવો ગલકાની? જો ભાઈ, આ એક પડી છે ને ભાઈ, બહુ મોંઘી આવે ભાઈ, તો આપણે અત્યારે સોંપવાની છે. જો હલો.
હાલો તો હવે આપણે જઈએ છીએ ગિલકા સોપા.
હલો, ઓલા કેમ જા ભાઈ?
અને એટલે ભાઈ ક્યાં કેટલાક રાવણા પડ્યા? ભાઈ રાવણા પાડે છે હવે.
નથી આવ્યો? અરે ભાઈ, હાલ ગલકા.
એટલે ભાઈ જોજે હોય નથી પડતો બળતો નહીં, આ હેઠો ઉતરી જાય હવે. હાલ હાલ, લાટ રાવણા થઈ ગયા, બે કિલા જેટલા આવી ગયા. હાલ બે. તો આપણે મહેશભાઈની વાડીએથી રાવણા ઉતારી લીધા છે અને હવે ખાઈ છીએ. અને મહેશભાઈ સોંપે છે ગલકા.
તો કેટલે કેટલે વેળે મહેશભાઈ વેલા નાખો તમે?
એક હાથને વેળે હો ભાઈ.
એક હાથ ને વેળે?
હા, એક હાથને વેળે.
આમાં પેલા ભીંડા હતા મહેશભાઈ?
હા, પેલા ભીંડા હતા, ગિલકા સોંપી દો.
હા હા.
આવ બી હોય,
હાલો સોહંગભાઈ આવી ગયા છે, બી મસ્ત છે જો.
આવ બી હોય.
આપણે સોહંગભાઈ આવી ગયા છે હવે. હવે પણ ઈ એક પાટિયું સોંપવા લાગશે.
હમ.